આઈના થાનકે જામ્યો મેળલો રે હો માં. દેશી ઢોલ વાગે મારી મોગલ રમે રાહડે. હા, દેશી ઢોલ વાગે મારી મોગલ રમે રાહડે. એ ભગુડા ગામે મારી મોગલ રમે રાહડે. એ ભગુડા ગામે મારી મોગલ રમે રાહડે. એ દેશી ઢોલ વાગે મારી હોલમાં રમે રાહડે. એ દેશી ઢોલ વાગે મારી પીઠળ રમે રાહડે. જય પીઠળ રાહડે, જય પીઠળ. હા ભમર. સોનીડા વિનવું એવા ચૂડલા ગડી લાઈલો. એ ભાઈ હોનીડા વિનવું એવા ચૂડલા ગડી લાઈલો. એ હેચના ઢોલ વાગે મારી હિંગળા જ રમે રાહડે. એ દેશી ઢોલ વાગે મારી પીઠળ રમે રાહડે. આવામાં ખમા ખમા.
કોઈ શકે ના તોડી કે આપણી રામ લખણની જોડી. એવી ભરત જયકુની જોડી દુનિયામાં કોઈ શકે ના તોડી. ભેરુડા મારા કોઈ શકે ના તોડી કે આપણી રામ લખણની જોડી, કે આપણી રામ લખણની જોડી. જય મોગલ. આગરુ. એ મારા શિરે સેલો બડીને ચારણ શું, ગઢ જુનાણાની નાગબાઈ શું. એ મારા શિરે સેલો બડીને ચારણ શું, ગઢ જુનાણાની નાગબાઈ શું. આગરુ. આરે હોલિયા હાલી આવું, ભગુડા ગામે રાતી જાવું વેગળ. અમા જય દ્વારકાધીશ. એ મોઢવડે જાવો મોગલ મછરાળી, મોઢવડે જાવો મોગલ મછરાળી, મોગલ મછરાળી એ ભગુડા વાળી, ભગુડા વાળી રાણે વાળી. મોઢવડે એ મોઢવે એ મોઢવે પધારો મારી પીઠળ વાળી વાળી વાળી. મોઢવડે આવો મોગલ મછરાળી. જય હો. આ ગિરીશ મામા, આદેશ. એ ઘોર અંધારી રે રાતલડી માની સરાચાર હસવા. એ પેલે ગોડે રે કોણ ચડે મારી હોલમાં નો જસવાર. જય હોલમાં. એ હોલ મારી માવડી રે રણે ચડામાં સોડે સજી શણગાર. એ રમજો જમજો રે ગોરણીયું તમે રમજો સારી રાત. એ હવામણનું રે સુપર્ણુમાં અધમણની બોલે. એ ઘોર અંધારી રે રાતલડીમાં નિસર્યા ચાર નસવા. આય તાગરી. આહા. આ ધવલભાઈ, આ રાજનભાઈ. એ એ સિંહ તો સિંહ કહેવાય, એ ઈના ગળે હોકળ બંધાય ના ભરત. એ એ જંગલનો રાજા કહેવાય, એ ઈના ગળે પટ્ટા બંધાય ના. જય વડવાળા દે, વડવાળા દે. એ મારા સમાજના ભગવાન રે દૂધ રે જવડવાળા. પ્રેમદા બાપુ. એ મારા સમાજના ભગવાન રે દૂધ રે જવડવાળા. એ ગાદી ચૌદે પરાગણાની હોય રે દૂધ રે જવડવાળા.
ગાદી ચૌદે પરાગણાની હોય રે દૂધરેજ વડવાળા. એ મારા સમાજના ભગવાન રે દૂધરેજ વડવાળા. હવે કર આ પ્રેમદા બાપુ. એ દેવ જેવો વડલો મેં તો દૂધરેજમાં જોયો છે. એ દેવ જેવો વડલો મેં તો દૂધરેજમાં જોયો છે. એ તારી પાઘડી એ મન મારા મોયા માલધારી, એ માલધારી મીઠા મીઠા માલધારી વાલા હતા. એ મન મારા મોયા ને દલ મારા ખોયા, એ માલધારી અલા એ માલધારી વાલા. એ તારી પાઘડી એ મન મારા મોયા માલધારી, એ માલધારી એ માલધારી વાલા ધારી વાલા. શહેરમાં આયા માલધારી, શહેરમાં આવીને મોટા બંગલા બનાવ્યા. હાજી ગાલા. ગોમડેથી શહેરમાં આયા માલધારી, શહેરમાં આવીને મોટા બંગલા બનાવ્યા. એ તારા બંગલે બંગલે બંગલે, તારા બંગલે મન મારા મોયા માલધારી, એ માલધારી એ માલધારી. સાથી સાયર તેણ સમે નવનાથ અને નર ચોહટ નારી હાથ પસારી તે મારે. એ રમરાય રમેશી જગ પ્રમેશે વકળ બેસે ઈશ્વરી જો તે બલાંબા જગદંબા આદિ અંબા ઈશ્વરી.
એ વદન નમ જણંબા ચોંદ બંબા તેજ તંબા તું કરી પોતે હથા ગમ બી આગમ બજે તારા ડાકમ મમણી. એ જગમારે પરચો દીઠ જાહે રાશિ રાવણ રમણી માડી રાશિ રાવણ રમણી માડી રાશિ રાવણ. આદેશ સીધો આદેશ.
પણ હલો, આપ બધાનો ખૂબ ખૂબ આભાર. અને ચિરંજીવી ભરત અને ચિરંજીવી કવિ જ્યારે નવા જીવનની શરૂઆત કરવા જઈ રહ્યા છે ત્યારે એક છેલ્લો શેર, હર ફૂલ ખુશ્બુ માગે આપશે. વાવા કરો, વાવા ન કરે એને હમ છે પોતાના. હર ફૂલ ખુશ્બુ માગે આપશે, વાવા કરો. હર ફૂલ ખુશ્બુ માગે આપશે, હર કલી મહેક માગે આપશે, વાવા કરો. हर फूल खुशबू मांगे आपसे, हर कली महक मांगे आपसे। चिरंजीवी भरत और कवि की जिंदगी में इतना हो उजाला कि इलेक्ट्रिसिटी वाले कनेक्शन मांगे आपसे।
ખૂબ સદાયને માટે સરસ મજાનું અજવાળું રહે, બંને એક બંનેના એકના બંનેના જીવનમાં ખૂબ સરસ રીતે એકબીજાને સમજીને સુખી કરે એવી મંગલ પ્રાર્થના. અને ભમર પરિવારને આંગણે આવા નવા શુભ પ્રસંગો આવતા રહે. આટલા સંતો પૂજ્ય મોરારી બાપુથી માંડી પૂજ્ય ભારતી બાપુ, પૂજ્ય શેરનાથ બાપુ, પૂજ્ય ઇન્દ્રભારતી બાપુ અને અનેક સંતો મહંતોને આ ગુજરાતના આટલા બધા કલાકારો એ પોતાનો પરિવાર સમજી અને માયાભાઈની મિત્રતાના નાતે જ્યારે આવ્યા હોય, દૂર દૂરથી પધારેલા સર્વે સ્વજનોનું પણ સ્વાગત છે. સમગ્ર ભમર પરિવાર વતી હું એનો આભાર માનું છું. આભાર, ધન્યવાદ. અમદાવાદ પોતપોતાના ઘરે જાઓ.